ધરમપુર તાલુકાના મરગમાળ ગામ પાસે દારૂ ભરીને જઈ રહેલી ઈકો કારને પોલીસે ઝડપી પાડી ધરમપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર નિખિલ ભોયા પીએસઆઈ આરકે પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ધરમપુર પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ અરવિંદભાઈ ભોયા એએસઆઈ અશોકભાઈ વનાણી પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ પોપટ ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા જે દરમિયાન ખાનગીરાએ બાતમી મળી હતી કે એક ઇકો કાર નંબર જીજે ફિફ્ટીન જી વન પ્રોહિબિશનનો જથ્થો પોલીસે પાસે વોચ ગોઠવી સામેથી આવી રહેલ ઇકો કારને પોલીસે ઉભી રાખવા માટે ઇશારો કરતા કારના ચાલકે પોતાની કાર માર્ગની બાજુમાં સાઈડ ઉપર પાર્ક કરી પોલીસને જોઈ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો પોલીસે ઇકો કારમાં અંદર તપાસ કરતા વિદેશી દારૂ મળી આવ્યો હતો એક હજાર પાંચસો બાર નાંગ વિદેશી દારૂ જેની કિંમત એક લાખ ઓગણત્રીસ હજાર છસો કારની કિંમત બે લાખ પચાસ હજાર મળી કુલ ત્રણ લાખ ઓગણ ઓગણએસી હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે